આ મંદિર પાડી દીધું લાગે જો. લે આ આ તો કાલ હાનું લાગે લે. તો હા લો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તારીખ તેર મંગળવાર બે હજાર છવ્વીસ, કાલ તો હવે ચૌદ તારીખ એટલે ખીર છે. અમે આવી ગયા ચોટીલા, કેમ કે આજ એસટી મકવાણા સાહેબ પાછા આવવાના છે. દસ પંદર મિનિટનું કીધું ને, હમણાં દસ પંદર મિનિટમાં આવવાના છે. મેં કીધું લાય પાછા એકાદ બે વિડીયો આપણે બનાવી આવી. તો અમે આવ્યા હતા હાલમાં ચોટીલા, ચોટીલા પોગી ગયા આવી. એસટી મકવાણા સાહેબની હવે રાહ જોવી, હું આગળ નવીનમાં થાય જોવી. જો હાલમાં ચોટીલા અમે હેવી બતાતેલા. જો અહીંયા કણે પાછું કેટલું છે ને નવા જૂનું થઈ ગયું. કાલ સાંજે અમે તેથી આવતા તે પતરા હતા, આજ પતરા નથી નીચલા મંદિરે. એટલે આગળ જોવી એસટી મકવાણા સાહેબની વાટ જોવી છે, હમણાં આવે એટલે પૂરા વિડીયોમાં જોડાઈ રહીજો અને પૂરો વિડીયો જોજો, બરોબર? હાલો કાંઈક નવું જાણી. પાછળ બોલેરો ઘાયલો આવે છે. કેટલો પ્લોટ થઈ ગયો ને, એટલે કેટલો લાંબો રસ્તો થઈ ગયો.
બે ખટારા રસ્તા આવ્યા.
બે ખટારા આરામથી નીકળી જાય એટલો રસ્તો પહોળો થઈ ગયો. તેર તારીખ કાલ છે, ચૌદ તારીખ કિહેર. આ મંદિર પાડી દીધું લાગે જો. લે આ આ તો કાલ હાનું લાગે લે. હોય લે, આ તો કાલનું જ લાગે જો. અહીંયા બધું સાફ કરી નાખ હોય. જો આ ડુંગર, ડુંગરની નીચે મંદિર તો એવડું આ આ જો બધું સાફ કરી નાખ્યું લાગે.
જો મિત્રો, આ ન્યૂઝ વાળા અત્યારમાં આવી ગયા છે, લાઉસ લઈને રખડે.
આવવાનું લાગે હો.
હે હા હા, એસટી મકવાણા સાહેબ લગભગ આવવાના લાગે છે ચોટીલા.
આવવાનું લાગે એસટી માં વિડીયો ચાલુ
તારીખ તેર ને હું ઇલાજ વારે વાર તો મને ખબર જો હે ને પાછા કંઈક સમાચાર. એટલે બોલેરો અવાજ આવે હોય એટલે હા, એટલે એ બોલેરો આવ્યો એક. મિત્રો, જો આ ચોટીલાની નીચે ગેટ ઉતરતા સામે મંદિર હતું ને, એમાં પણ જો આવું કરી નાખ્યું છે.
બાજુમાં હોટલ હતી એ પણ પાડી
બાજુમાં હોટલ હતી, એ એક પણ પાડી દીધી છે. જો અત્યારમાં બોલેરો એક આવી ગયો છે. હા, હોટલ એક પાડી દીધી, આ સાફ કરી નાખ્યું. અત્યારમાં એસટી મકવાણા સાહેબ લગભગ આવવાના લાગે નહીં? એટલે આપણે આ તો પોગી ગયા નહીં ટાઈમે ટાઈમે. તે દી હમણાં ઓલા કાંઈક ભાષણ કરશે હો ન્યૂઝ વાળા, જો લાવું લઈને અત્યારમાં વી એવા છે.
મેળાઈ હલા નહીં, આપણને કઈ ન કે ભાઈ બાપ દો અમારે કે ચેનલ છે.
એમ નહીં, પછી કંઈક ચાલુ થવા દે પછી એની પાસે વીડિયો આગળ ઉતારવા જવાય. સાહેબના પણ હમણાં બોલારે રખડ રખડ બધી થાય. આને પૂછવાની જઈને જરૂર કે તમારે કેટલા ફોલોવર કે ન્યૂઝ વાળા કે નહીં? શું માયા માયક બાયક ને અત્યારમાં જમા હોય છે. આ મંદિર તો ત્યારે નથી થયું ને આમું રે.
ઈ ન પડે કાયદેસર.
અરે કાયદેસર નહીં, હું અમે તૈયાર નથી થયો.
એ પણ આ
રસ્તો ઘણો પૂરો થઈ ગયો.
હવા બધા આવી ગયો.
હે
અઢાર છે.
હા હા, કેટલી દુકાનો બંધ થઈ ગઈ નહીં એલા? બધી બંધ થઈ ગઈ. અને કાકા અત્યારે કેટલો સામાન ભરતા હોય ખાલી ખીરે રહેતા ને એ બદલે આ જો તો બધું જો કાઢવા માંડ્યા. ઓલી બાજુ એવું જ હતું, પાછળ રહી ગયું.
એસટી મકવાણાનો ખોફ બહુ જાજો પેદા થઈ ગયો હતો.
એસટી મકવાણાનો ખોફ બહુ વધી ગયો છે ભાઈ.
એ કોઈનું કઈ માન્ય રાખતો જ નથી, સંબંધ ના કાંઈ જોતો જ નથી. ગેરકાયદેસર વસ્તુ,
હા, નીકળી ગયા છે બહાર. અહીંયા કણે ઘણું સાફ કરી નાખ્યો અહીંયા જો
ગેરકાયદેસર પ્રવૃત્તિ થવી જ ન પડે.
ના કાંઈ કેટલા અહીંયા જોતા હોય બદલે અહીંયા બધું સાફ કરી નાખ્યું છે.